Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ સુરતની ફેમસ સુરતી સેવ ખમણી સાથે સ્પેશિયલ સર્વ થતી ચટણી રેસીપી, જે ખાવામાં સોફ્ટ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. બ્રેકફાસ્ટમાં કે સ્નેક્સમાં તમે સર્વ કરી શકો છો, જે બધાને ભાવતી જ હોય છે. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. 1 કપ ચણાની દાળ સાફ કરી 5થી 6 વાર પાણીથી સારી રીતે ધોઈ 7થી 8 કલાક માટે પલળવા માટે રાખી હતી. 7થી 8 કલાકમાં દાળ સારી રીતે પલળી ગઈ છે. મિક્સચર જારમાં લઈ 4થી 5 ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરી પલ્સ મોડ પર કરકરું પીસી લઈએ. આ રીતે પીસ્યા પછી 1 પિંચ જેટલો હળદર પાવડર સાથે 1 ટીસ્પૂન હિંગ એડ કરી ફરીવાર પીસી લઈએ. આ રીતે બેટર તૈયાર થશે. બોલમાં લઈ લઈએ. ચણાની દાળ ફાઇન નથી પીસવાની, કરકરું રહે તે રીતે જ પીસીશું. મિક્સ કરીશું, કવર કરી 2 કલાક માટે સાઈડ પર રાખીએ. 2 કલાક પછી ફરીવાર મિક્સ કરીએ. 1 ટીસ્પૂન ઈનો સાથે સ્વાદ અનુસાર મીઠું સાથે 1 ટીસ્પૂન પાણી એડ કરી મિક્સ કરીશું. ગેસની ફ્લેમ ઓન કરી નોનસ્ટિક પેનમાં 3 ટેબલસ્પૂન શિંગતેલ. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ હલકું ગરમ થાય ત્યારે તૈયાર કરેલું બેટર સતત ચલાવતા જઈ મિક્સ કરીએ. એકાદ મિનિટ પછી કવર કરી કૂક થવા દઈએ. 1થી 2 મિનિટ પછી મિક્સ કરીશું. ફરીવાર કવર કરી કૂક થવા દઈએ. એક એક મિનિટના અંતરે મિક્સ કરતા રહીશું. એકાદ મિનિટ પછી લીડ પર થયેલી વરાળનું પાણી એડ કરી મિક્સ કરી 4થી 5 ટેબલસ્પૂન જેટલું પાણી છાંટીશું. કવર કરી થોડીવાર માટે કૂક થવા દઈએ. ફરી પાછું એકાદ મિનિટ પછી મિક્સ કરીએ. ફરી પાછું 2થી 3 ટેબલસ્પૂન જેટલું પાણી છાંટીશું. કવર કરી કૂક થવા દઈએ. 2થી 3 મિનિટ પછી વરાળનું પાણી એડ કરી મિક્સ કરીએ. થોડું મિશ્રણ લઈ આ રીતે બોલ્સ બનાવીએ. હાથ સાથે મિશ્રણ ચીપકતું નથી. બોલ્સ આસાનીથી બની ગયો છે. ખમણી તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરીશું. આમાંથી 2 મોટા ચમચા જેટલી ખમણી બોલમાં લઈ લઈએ. 4 ટેબલસ્પૂન ખાંડ એડ કરી આ રીતે કવર કરીશું. ખાંડ ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ એડ કરીશું. ચટણી બનાવવા મિક્સચર જારમાં 50 ગ્રામ ફ્રેશ કોથમીર કુમળી દાંડી સાથે લીધી છે. સાથે 5 તીખા લીલા મરચાં જે આ રીતના આવે છે તે, 1 ઇંચ આદુનો ટુકડો, સાથે સ્વાદ અનુસાર મીઠું, 2 ટેબલસ્પૂન લીંબુનો રસ, 1 ટેબલસ્પૂન ખાંડ પીસી લઈએ. આ રીતે તૈયાર થાય ત્યારે સાઈડ પર રાખેલી ખમણી એડ કરી ફરીવાર પીસી લઈએ. સેવ ખમણી સાથે સર્વ થતી ચટણી તૈયાર છે. બોલમાં લઈ લઈએ. 7થી 8 મિનિટમાં ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. મિક્સ કરીશું. ખમણી માટે વઘાર કરી લઈએ. પેનમાં 2 ટેબલસ્પૂન શિંગતેલ. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ ગરમ થાય ત્યારે 2 ટેબલસ્પૂન રાઈ. રાઈ ફૂટવા દઈએ. રાઈ ફૂટે ત્યારે 1 ટેબલસ્પૂન હિંગ. અહીંયા હિંગનું પ્રમાણ વધારે જ રાખીશું. સાથે 3થી 4 તીખા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો જેની પેસ્ટ કરીને લીધી છે. આ Sevkhamani તીખી જ બનાવવામાં આવે છે. સાંતળી લઈએ. આદુ મરચાં સંતળાય ત્યારે 1 કપ પાણી એડ કરી મિક્સ કરીએ. થોડું મીઠું પાણીના હિસ્સાનું મિક્સ કરીએ. તમારે લસણ લેવું હોય તો 5થી 6 કળી ઝીણું વાટી આદુ મરચાં સાથે લઈ શકો છો. પાણીમાં એક બોઇલ આવે ત્યારે ખમણી પર રેડી. ગેસની લો ફ્લેમ પર મિક્સ કરીશું.
મિક્સ થાય ત્યારે કવર કરી લો ફ્લેમ પર 1 મિનિટ માટે કૂક થવા દઈએ. એકાદ મિનિટ પછી મિક્સ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરીએ. લાસ્ટમાં સમારેલી થોડી ફ્રેશ કોથમીર એડ કરી મિક્સ કરીશું. જોતાં જ ખાવાનું મન થાય તેવી ગરમા ગરમ સુરતની ફેમસ સુરતી ખમણી સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ સુરતની ફેમસ સુરતી સેવ ખમણી સાથે ચટણી Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસિપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.